નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ક્યારે આવશે અને કયા કયા ખેડૂતોને લાભ નહીં મળે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું. વિડીયોને અંત સુધી નિહાળજો, આગળ ખૂબ જ મહત્વના સમાચાર જોવાના છે. તો રાજ્ય સરકારો દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોની આવક વધારવા માટે ઘણી બધી મોટી યોજના ચલાવી રહી છે. તેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ એક છે. તો આ યોજના ભારત સરકાર દ્વારા 2019માં શરૂ કરવામાં આવી હતી અને તે હેઠળ કેન્દ્ર સરકાર દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાનો આર્થિક હપ્તો પૂરો પાડે છે અને દેશના ગરીબ ખેડૂતોના ખાતામાં દર વર્ષે 6000 રૂપિયા 3 હપ્તાના રૂપમાં મોકલે છે. 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા 4 મહિનાના અંતરાલે આવતા હોય છે. વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 18 હપ્તા કુલ બહાર પાડવામાં આવ્યા છે અને આ પરિસ્થિતિમાં દેશના કરોડો ખેડૂતો હવે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અને જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકાર દ્વારા આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો જાહેર થઈ શકે છે. જે મિત્રો, તમે સાચું સાંભળ્યું, આવતા વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જાહેર થઈ શકે છે. જો કે સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તા માટે નાણાં મુક્ત કરવા એટલે કે હપ્તા અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. અને આ જ સમયે ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તાનો લાભ નહીં મળે. જે ખેડૂતો યોજનામાં અરજી કરતી વખતે જન્મ તારીખ, નામ વગેરે સંબંધિત ખોટી માહિતી દાખલ કરી હતી તેમને આ વખતે 19મા હપ્તાના પૈસા નહીં મળે. 19મો હપ્તાનો લાભ મેળવવા માટે તમારે સંપૂર્ણ ઈ કેવાયસી અને તમારી જે ખોટી માહિતી છે તેનો સુધારો કરીને ફરી એકવાર નામ દાખલ કરવું પડશે. તો હવેથી નવા વર્ષમાં રાશન કાર્ડ ધારકોને ભેટ મળવાની છે. નવા વર્ષમાં રાશન લેવા માટે રેશન કાર્ડની જરૂર નહીં પડે, ડાયરેક્ટ અનાજ મેળવી શકાશે. આશરે 80 કરોડ એવા જરૂરિયાતમંદ લોકો છે જેને ભારત સરકાર દ્વારા અનાજની સહાય આપવામાં આવે છે. આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઓછા ભાવે રેશન આપવા માટે ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એક્ટ એક યોજના ચલાવે છે. તેના માટે ભારત સરકાર દરેક રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકોને રેશન કાર્ડ આપ્યું છે અને રેશન કાર્ડ બતાવીને તમામ રાશન કાર્ડ ધારકો દુકાનમાંથી ઓછા ભાવે અનાજ મેળવતા હોય છે. જેમની પાસે રેશન કાર્ડ નથી તેમને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રેશન નથી મળતું. પરંતુ હવે રેશન કાર્ડ ધારકો માટે ખૂબ સારા સમાચાર છે. રેશન કાર્ડ ધારકો રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકશે. સરકાર તરફથી રેશન કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર આવી છે કે આગામી વર્ષથી રેશન કાર્ડ ધારકોને રેશન મેળવવા માટે દુકાન પર જવાની જરૂરિયાત નહીં પડે. રેશન કાર્ડ વગર પણ દુકાન પરથી રાશન મેળવી શકાશે, કારણ કે હવે રેશન કાર્ડને બદલે મેરા રાશન 2.0 એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમે રાશન મેળવી શકો છો. સરકારે રેશન કાર્ડને લઈને નિયમમાં ફેરફાર કર્યા છે અને અગાઉ લોકોને રાશન કાર્ડ લેવા માટે તેમના કાર્ડ સાથે સસ્તા અનાજની દુકાને જવું પડતું હતું, પરંતુ હવે રાશન કાર્ડના બદલે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકાશે. મેરા રાશન 2.0 એપ્લિકેશન દ્વારા લોકોને તેમના રેશન કાર્ડ બતાવવાની જરૂરિયાત નહીં રહે. આ એપ્લિકેશનનો ઉપયોગ કરવા માટે તમે ગૂગલ પ્લે સ્ટોર અને એપલ એપ સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમારે તમારો આધાર નંબર દાખલ કરીને ઓટીપી વડે લોગિન કરવાનું છે અને ત્યારબાદ તમારું રેશન કાર્ડ આ એપ્લિકેશન ઉપર ખુલશે. તમે સરકાર દ્વારા નક્કી કરાયેલી સસ્તા અનાજની દુકાન પર આ એપ્લિકેશન દ્વારા અનાજ મેળવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને સોંપાઈ છે મોટી જવાબદારી. પૂર્વ મુખ્યપ્રધાન સહિત આખા મંત્રીમંડળને ઘરે મોકલી દઈ ભાજપ મોવડી મંડળે સંદેશ આપ્યો હતો કે ભાજપમાં કોઈ કાયમ નથી. પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીને કોઈ રાજ્યના રાજ્યપાલ બનાવી દઈને મહત્વ અપાશે તેવું મનાવાયું હતું, પરંતુ એક સમયે તેમને સાઇડલાઇન કરી દેવાયા હતા. તો હવે વિજય રૂપાણી ફરી એક વખત સંગઠનમાં મોટી જવાબદારી નિભાવશે તેવા સંકેત થોડા સમય અગાઉ જ મળી ગયા હતા. મહારાષ્ટ્રની ચૂંટણી પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રીની પસંદગી માટે વિજય રૂપાણી અને નિર્મલા સીતારમણને જવાબદારી આપવામાં આવી હતી અને આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ભાજપનું સંગઠન માળખું મજબૂત બનાવવા તેમને વિશેષ જવાબદારી સોંપવામાં આવી છે અને હાલમાં ભાજપનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. સંગઠન પર્વ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ રાષ્ટ્રીય સ્તરે મોટા ફેરફાર કરવાનું છે. સંગઠનની રચનાની કામગીરી દેશભરમાં ચાલી રહી છે, ત્યારે નજીકના ભવિષ્યમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે વિજયભાઈ રૂપાણી જેવા સંગઠનના અનુભવી નેતાને માઇક્રો પ્લાનિંગ માટે આમ આદમી પાર્ટીનો ગઢ તોડવાની કામગીરી સોંપવામાં આવેલી છે. ભાજપના સૂત્રો અનુસાર દિલ્હી વિધાનસભા ચૂંટણીના ભાજપના રાષ્ટ્રીય નેતાઓએ વિજય રૂપાણીને વિશેષ જવાબદારી આપીને દિલ્હીમાં ગુજરાત મોડેલથી કમળનું નિશાન ઘરે ઘરે પહોંચાડવા બૂથ લેવલ કામગીરી કરવાની જવાબદારી આપવામાં આવી છે. આટલું જ નહીં, વિજય રૂપાણીની સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યસભા સાંસદ નાયક અને અમદાવાદના ધારાસભ્ય અમિત શાહને પણ જવાબદારી સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીમાં ભાજપને સત્તા હાંસલ નથી થઈ રહી અને બીજી તરફ છેલ્લી બે ટર્મથી આમ આદમી પાર્ટી બહુમતી સાથે સરકાર બનાવી રહી છે. બે વખત આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને હરાવી ચૂકી છે અને ત્રીજા પ્રયત્ને વિજય રૂપાણીને સારથી બનાવવાથી ભાજપ જંગ જીતે છે કે હારે છે તે હવે જોવું રહ્યું. કિસાન દિવસ નિમિત્તે મોદી સરકારે ગણાવ્યા ખેડૂતો માટે કરવામાં આવેલા 12 કામ, આવો જોઈ લઈએ યાદી. તો 23મી ડિસેમ્બરે રાષ્ટ્રીય ખેડૂત દિવસ નિમિત્તે ભારત રત્ન ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસને રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તો ચૌધરી ચરણસિંહ પોતે ખેડૂત હતા અને વડાપ્રધાન હતા, ત્યારે તેમણે ખેડૂતોના મુદ્દાને સૌથી વધુ પ્રાધાન્ય આપ્યું હતું. બસ આ જ કારણથી તેમની જન્મજયંતિને રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ દિવસે કેન્દ્ર સરકારે ચૌધરી ચરણસિંહને યાદ કરીને ખેતીના ક્ષેત્રમાં કરેલા 12 કામોની ગણતરી કરી છે. આ ઉપલબ્ધિ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ઘણા કાયદા પહેલા ચૌધરી ચરણસિંહજીએ પોતાને જ દેશ પરિવર્તન સાથે આગળ વધવાનો માર્ગ બતાવ્યો હતો અને કેન્દ્ર સરકારનો સતત પ્રયાસ ખેડૂતોને સશક્ત બનાવવાનો છે. ખેડૂતો માટે આશા છે ત્યારે સમગ્ર દેશની પ્રગતિ નિશ્ચિત છે. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખેડૂત દિવસ દર વર્ષે 23 તારીખે ઉજવવામાં આવે છે અને આ દિવસે પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ હોય છે. થોડા વર્ષ પહેલા જ કેન્દ્ર સરકારે ચૌધરી ચરણસિંહજીને દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કર્યા હતા. તો મોદી સરકાર અત્યારે મિત્રો 12 કામ ગણાવી રહી છે અને તે જ સમયે દિલ્હી બોર્ડર પર ખેડૂતો મોટું આંદોલન કરી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે. તો આ બાબતે મોદી સરકાર હજુ ચૂપ જ છે. આ બાબતે ગુજરાતના ખેડૂતો શું વિચારી રહ્યા છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અંબાલાલ પટેલની આફતની આગાહી, આફતનો વરસાદ આવશે. હવામાન વિભાગ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી ત્રણે ત્રણ વ્યક્તિઓએ આગાહી કરી દીધી છે. હવામાન વિભાગે મોટા ભાગના વિસ્તારમાં માવઠાની આગાહી કરી છે અને રાજ્યના ઘણા બધા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો શું કહે છે હવામાન વિભાગ? તો જેમાં અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફના કારણે રાજ્યભરમાં શિયાળાની અંદર કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ તથા મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, દમણ, નવસારી, તાપી અને વલસાડમાં વરસાદની આગાહી કરી છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજ અને ટ્રફના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે જ રાજ્યમાં આગામી 2 દિવસ ઠંડીની આગાહી પણ કરવામાં આવી છે. આજથી તાપમાન 1થી 2 ડિગ્રી ઉંચકાશે. ખાસ કરીને 27 અને 28 ડિસેમ્બરે આગામી દિવસોમાં મોટા વાતાવરણીય ફેરફારને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં પવનનું જોર વધશે, કેટલાક ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 27થી 28 ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે અને દેશના ઉત્તર મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલમાં કમોસમી વરસાદ આવી શકે છે. 26 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ઘણા બધા ભાગોમાં તાપમાન 15થી 16 ડિગ્રી રહી શકે છે અને ઉત્તર ગુજરાતના પહાડી વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે માવઠાની શક્યતા છે.
આગળ વાત કરીએ તો મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે? તો રાજ્યમાં આગામી ડિસેમ્બરથી હવામાનમાં પલટો આવશે તેમ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. તારીખ 25થી 27 ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદ સક્રિય થઈ શકે છે અને ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. દક્ષિણ ભારતમાં ઈશાનના ચોમાસાને કારણે વરસાદી માહોલ છવાયો છે. રાજસ્થાન પર પસાર થઈ રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે વરસાદ થઈ શકે છે. તો રાજસ્થાન સાથેના સરહદીય વિસ્તારમાં વરસાદની સંભાવના છે, એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની સંભાવના છે. વલસાડ, ડાંગ અને નવસારીમાં અને સૌરાષ્ટ્ર, કચ્છ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી થઈ ગઈ છે. આ ખેડૂત પોર્ટલ ગુજરાતના ખેડૂતો માટે વરદાન સ્વરૂપ સાબિત થયું છે અને અંદાજિત 60 લાખ કરતા ખેડૂતોએ સીધો લાભ મેળવ્યો છે. વાત કરીએ તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યના વિકાસની સાથે રાજ્યના ખેડૂતોની કાળજી પણ લઈ રહી છે. તો આ ખેડૂતો પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા 2014માં રાજ્યના ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને સરકારી સેવાઓ અને યોજનાઓ પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ દ્વારા ખેડૂતોને સરળતાથી તમામ સરકારી કૃષિ યોજનાઓનો લાભ મળી રહ્યો છે. ત્યારે હવે આ ખેડૂતો પોર્ટલ ગુજરાતના ખેડૂતો માટે વરદાન સ્વરૂપ બની ગયું છે. 60.33 લાખ ખેડૂતોને આ ખેડૂતો પોર્ટલનો લાભ મળ્યો છે. ગુજરાત સરકાર આ ખેડૂતો પોર્ટલ પર કૃષિ, બાગાયત, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગને લગતી તમામ પ્રકારની યોજનાઓનો અમલ કરી રહી છે. આ યોજનાઓની સહાયની રકમ આ ખેડૂતો પોર્ટલ દ્વારા ચૂકવવામાં આવી રહી છે. પરિણામે ખેડૂતોને અનેક કૃષિ યોજનાઓનો લાભ તેમની આંગળીના ટેરવે મળી રહ્યો છે. આ ખેડૂતો પોર્ટલની શરૂઆત થઈ ત્યારથી રાજ્યના 60.33 લાખથી વધુ ખેડૂતો દ્વારા વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે આ ખેડૂતો પોર્ટલ પર કુલ 1.42 કરોડ કરતાં વધારે અરજી કરવામાં આવેલી છે. તો વાત કરીએ તો ખેડૂતોને સહાયની રકમ મળી ગઈ છે. એટલું જ નહીં, 60.33 લાખ ખેડૂતોને કુલ 20 લાખ રૂપિયા પણ આપવામાં આવ્યા છે. 3948 કરોડથી વધારે રૂપિયાની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે અને માત્ર એકલા વર્ષ, એટલે કે માત્ર એક વર્ષ 2023-24 વર્ષની અંદર 2.25 લાખ ખેડૂતોને 640 કરોડ કરતાં વધારેની સહાયની રકમનું વિતરણ કરવામાં આવ્યું છે. અને ખેડૂતો દ્વારા આટલી મોટી સંખ્યામાં ઓનલાઈન અરજીઓ આ ખેડૂતો પોર્ટલની સ્વીકૃતિને યોગ્ય ઠેરવી રહી છે.
આગળ વાત કરીએ તો મિત્રો, આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક નવો નિયમ બનાવ્યો છે. શું બે બે ખાતા ધારકોએ 10,000 રૂપિયાનો દંડ લાગશે કે શું? જાણો નવા નિયમો. બે બેંક ખાતા ધારકો રાખવા પડી શકે છે ભારે. તાજેતરમાં એક નવી માર્ગદર્શિકા જાહેર કરી છે, તેની સીધી અસર ગ્રાહકો પર પડશે કે શું? કે જેમની પાસે એક કરતાં વધારે બેંક ખાતા છે તેમની પર અસર થઈ શકે છે. તો બેંક ખાતાની સિસ્ટમને સુરક્ષિત બનાવવા અને નાણાકીય છેતરપિંડીને રોકવા માટે આ કાર્ય થઈ રહ્યું છે. તમે જો એક કરતાં વધારે ખાતાનો ઉપયોગ કરો છો તો આ માર્ગદર્શિકા હેઠળ કયા ફેરફાર થઈ રહ્યા છે, તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ તે સમજવું મહત્વપૂર્ણ છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો. નવી માર્ગદર્શિકા અનુસાર જો કોઈ વ્યક્તિના બે કે તેથી વધારે ખાતા હોય અને તેમાંથી કોઈ પણ ખાતા શંકાસ્પદ વ્યવહાર ધરાવતા હોય તો ગ્રાહકને દંડનો સામનો કરવો પડી શકે છે. આ દંડ ખાતામાંથી થતા વ્યવહારોની પ્રકૃતિ અને માન્યતાના આધારે નક્કી કરવામાં આવશે અને સાવચેત રહો, એક કરતાં વધુ ખાતા ધારકોએ તેમના તમામ ખાતાઓની ગતિવિધિ પર નજર રાખવાની જરૂરિયાત છે. આરબીઆઈની નવી નીતિ અનુસાર જો કોઈ પણ વ્યક્તિના ખાતામાં અનિયમિતતા જોવા મળે છે તો બેંક તે ખાતાની તપાસ કરી શકે છે. આમાં એકાઉન્ટ ફ્રીઝ કરવું અથવા તો જરૂરી હોય તો કાનૂની પગલાં લેવાનો સમાવેશ થઈ શકે છે. વ્યવહાર ચકાસણી પ્રક્રિયા. આરબીઆઈએ બેંકોને તેમના ગ્રાહકોના ખાતાઓની નિયમિત સમીક્ષા કરવાનો આદેશ આપ્યો છે ને ખાસ કરીને એવા કિસ્સામાં જ્યાં એક કરતાં વધુ ખાતા કાર્યરત હોઈ શકે છે. તો દરેક વ્યક્તિ માટે બબ્બે એકાઉન્ટ હોવું ખોટું નથી, પરંતુ ઘણા બધા લોકો સેલરી એકાઉન્ટ અને સેવિંગ એકાઉન્ટ જેવી વિવિધ નાણાકીય જરૂરિયાત માટે આ વિકલ્પ પસંદ કરે છે. પરંતુ ખાતાનો સાચો અને કાયદેસર ઉપયોગ કરવો તે મહત્વપૂર્ણ છે. જો તમારા એકાઉન્ટ સ્વચ્છ છે અને તમામ વ્યવહારો કાયદેસર છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જો તમારા ખાતામાં અનિયમિતતા જોવા મળે છે અને નિયમોનું ઉલ્લંઘન થાય છે તો શું થશે? તો વાત કરીએ તો ગ્રાહક આ ગાઈડલાઇનનું પાલન નહીં કરે તો તેની સામે કાનૂની પગલાં લેવાઈ શકે છે. આમાં ભારે એટલે કે મોટો દંડ આવી શકે છે, એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે, કાનૂની કાર્યવાહીનો સમાવેશ થઈ શકે છે. આ નિયમ માત્ર તમારી નાણાકીય સ્થિતિને અસર નહીં કરે, પરંતુ તમારી બેંક ક્રેડિટ પણ બગાડી શકે છે, જેના કારણે તમારે આગળના સમયમાં બેંક સાથેના વ્યવહારમાં પણ મુશ્કેલી આવી શકે છે. આજના સૌથી મોટા સમાચાર વાત કરીએ તો શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. જે મિત્રો, ક્યારથી અને કેટલો સમય ચાલશે વિન્ટર બ્રેક? તો રાજસ્થાનમાં શિયાળાની આકરી શરૂઆત થઈ ગઈ છે. સોમવારે ઘણા બધા વિસ્તારમાં વરસાદ બાદ તાપમાનમાં હજુ પણ વધુ ઘટાડો થયો હતો.
હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં તાપમાનનો પારો વધુ નીચે જશે અને તેને જોતા રાજસ્થાન સરકાર, જે મિત્રો રાજસ્થાન રાજ્યની શાળાઓમાં રજા જાહેર થઈ ગઈ છે. શિક્ષણ અને પંચાયતી રાજ્યમંત્રી મદન દિલાવરે સ્પષ્ટતા કરી કે હવામાન વિભાગે ચેતવણી આપી છે કે રાજ્યમાં 24 ડિસેમ્બરથી શાળામાં તીવ્રતા વધશે. તેથી શિયાળાની તીવ્રતા વધવાથી આ વખતે શિક્ષણ વિભાગના આદેશ અનુસાર શિયાળુ વેકેશન 25મી ડિસેમ્બરથી 5 જાન્યુઆરી સુધી ચાલશે. રાજસ્થાનના શિક્ષણ મંત્રી મદન દિલાવર દ્વારા જાહેર કરાયેલા આદેશ અનુસાર સરકારી અને ખાનગી શાળા બંધ રહેશે અને જો કોઈ બેદરકારી જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવાયું છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવામાન બદલાયું છે અને આજથી ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. વાત કરીએ તો ભાવનગરના સિહોરમાં ભારત ડીએપી કંપનીના ખાતરમાંથી નીકળ્યા પથ્થર અને કાંકરા અને જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં ખેડૂત મિત્રો, તમે જે પ્રમાણે સ્ક્રીન પર ફોટામાં જોઈ શકો છો તે અનુસાર ભારતીય જન ઉર્વરક પરિયોજના અંતર્ગત ભારત ડીએપી જે ખરીદાયું હતું અને તે સિહોર તાલુકામાંથી ખરીદવામાં આવ્યું હતું અને તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ખાતરની થેલીમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યા હતા. તો સિહોર તાલુકાના ભડલી ગામમાં એક ખેડૂતે ખરીદેલા ભારત ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળ્યા છે. વાવણી માટે પાયાનું ખાતર ગણાતા ડીએપી ખાતરમાંથી પથ્થર અને કાંકરા નીકળવાથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. તો સિહોરના ડેપોમાંથી ખાતર ખરીદાયું હતું. 2 બોરી ખાતર સિહોર તાલુકાના ભડલી ગામના ખેડૂત બલભદ્રસિંહ ગોહિલે ડેપોમાંથી ગઈ 21 તારીખે 2 બોરી ભારત ડીએપી ખાતર ખરીદ્યું હતું. આ ખાતર ખેતીની જમીનમાં નાખવા માટે બોરીઓ ખોલતા અંદરથી ખાતર અલગ રંગનું નીકળ્યું હતું. કાંકરા, પથ્થર અને માટી પણ તેની સાથે ભેગી હતી. આ ઉપરાંત ખેડૂતોએ એ પણ આરોપ લગાવ્યો છે કે તેને આ ખાતરનું પાકું બિલ પણ નથી આપવામાં આવ્યું અને સાદા કાગળમાં બિલ અપાયું હતું. ભેળસેળવાળું ખાતર નીકળવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ભારત ડીએપી ખાતર આવી રીતે ભેળસેળવાળું નીકળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને એક બાજુ ડીએપી ખાતરની અછત છે તો બીજી બાજુ ભેળસેળયુક્ત ખાતર આવી જવાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. વાત કરીએ તો હવે તમારે વીજળીનું બિલ ભરવાની જરૂર નથી. સરકારે ઝીરો કરી નાખ્યું છે વીજળીનું બિલ. જાણો શું છે વીજ બિલ માફી યોજના? એક ઝાટકે તમારું વીજળીનું બિલ થઈ જશે ઝીરો. વીજળી બિલ સામાન્ય માણસ સાથે જોડાયેલી સમસ્યા છે, કારણ કે કોઈ અમીર હોય કે ગરીબ, વીજળી દરેકના ઘરને રોશન કરે છે. પરંતુ દિવસે ને દિવસે વધતા જતા વીજ બિલ લોકો માટે મુસીબતનું કારણ બની રહ્યા છે અને તેને ધ્યાનમાં રાખીને સરકારે વીજ બિલ માફી યોજના શરૂ કરી છે. યોજના હેઠળ સરકારે ઘર વપરાશના 200 યુનિટ સુધી વીજળીનું બિલ માફ કરવાની જાહેરાત કરી છે.
સરકારે યોજના ખાસ કરીને એવા લોકો માટે બનાવી છે જેઓ આર્થિક રીતે પછાત છે અને તેમના વીજ બિલ ભરવા માટે સક્ષમ નથી. વીજ બિલ માફી યોજનામાં જો તમે પણ સ્કીમનો લાભ લેવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવવું પડશે, કારણ કે યોજના માટે નોંધણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમે કેટલા મહત્વપૂર્ણ દસ્તાવેજ દ્વારા તમારી જાતે જ નોંધણી કરાવી શકો છો, કારણ કે રજિસ્ટ્રેશન વગર યોજનાનો લાભ લઈ શકાતો નથી. નોંધણી માટે જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, વીજ બિલ, આવકનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, ration card, bank account number. તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર સમયાંતરે ઘણી બધી યોજના ચલાવે છે અને યોજના પાછળ સરકારનો ઉદ્દેશ્ય ગરીબ અને પછાત વર્ગના લોકોને જીવન, આર્થિક અને સામાજિક સ્તર વધારવાનો છે. બસ આ જ કારણ છે કે યોજના બનાવતા પહેલા દેશના તમામ વર્ગ, મહિલા, વૃદ્ધ, યુવાન અને બેરોજગાર અને ખેડૂતોને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની યોજના બનાવવામાં આવે છે. વાત કરીએ તો મગફળી બાદ હવે સરકારે કરી છે ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત. મગફળી સહિત ખેતરની જણસોની ટેકાના ભાવે ખરીદી કરવાની પ્રક્રિયા ગત 11 નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે અને આગામી દિવસોમાં ઘઉંની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તેવી જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તે અન્વયે 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ગુજરાતના ખેડૂતો ઘઉં વેચાણ કરવા ઈચ્છતા હોય તો તે માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે 1 જાન્યુઆરી 2025થી કરવામાં આવશે. આ માટે નોંધણી કરવા માટે ખેડૂતો ઓનલાઈન આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામ નમૂનો 7/12/8 અની નકલ, ગામના નમૂના 7/12માં પાક વાવણી અંગે એન્ટ્રી ન થઈ હોય તો પાકની વાવણી અંગે તલાટીના સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત જેમ કે પાસબુકની નકલ અથવા તો કેન્સલ કરેલા ચેકની નકલ જેવા જરૂરી પુરાવા સાથે રાખવાના છે. રાજ્યના ખેડૂતોને લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છતા હોય તો ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન કરેલા ખેડૂતોને SMS મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતોએ પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું છે. ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. નોંધણી કરાવતી વખતે તમામ ડોક્યુમેન્ટ સુવાચ્ય રીતે અપલોડ થાય તથા માંગ્યા મુજબના જ અપલોડ થાય તેની નોંધણી સ્થળનું કાઉન્ટર છોડતા પહેલાં ખાસ કરવાની છે. ડોક્યુમેન્ટ ચકાસણી દરમિયાન જો તમારા ડોક્યુમેન્ટ ખોટા અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો ખેડૂતોનો ક્રમ રદ થશે અને ખરીદી કરવા માટે તેમને પરમિશન આપવામાં નહીં આવે. નોંધણી બાબતે કોઈ મુશ્કેલી જણાય તો હેલ્પલાઇન નંબર 8511171718 તથા 8511171719 ઉપર સંપર્ક કરવા જણાવાયું છે. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.